જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપ સૌનું ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા મગફળી, ગીર સાવજ અને સોયાબીન જીએસ ચાર માટે ઓનલાઈન નોંધણી શરૂ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કઈ તારીખે અરજી કરવી, કઈ જાતનું બિયારણ મળશે અને કઈ રીતે અરજી કરવી. જો તમે પણ સબસિડી હેઠળ બિયારણ મેળવવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તે પહેલાં આપણે જાણીશું કઈ તારીખ સુધી અરજી કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ બિયારણ મેળવવા માટે નોંધણીની તારીખ સિત્તાવીસ માર્ચ બે હજાર પચીસથી સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી જ ખુલ્લી રહેશે. આ સમયગાળા દરમિયાન જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ખરીફ બે હજાર પચીસ માટે મગફળી જીજે જી બાવીસ, મગફળી જીજે જી બત્રીસ, સોયાબીન જીએસ ચાર જાતોના બિયારણ ઉપલબ્ધ રહેશે. એક ખેડૂત માત્ર એક જ પાક અને એક જ જાત માટે અરજી કરી શકે છે. તો હવે વાત કરીએ કે બિયારણ કેટલું મળે. મગફળી માટે મહત્તમ દસ બેગ એટલે કે ત્રણસો કિલોગ્રામ અને સોયાબીન માટે મહત્તમ પાંચ બેગ એટલે કે એકસો પચીસ કિલોગ્રામ જેટલું બિયારણ મળવાપાત્ર રહેશે. તમારી અરજી મંજૂર થઈ છે તો તમને રજિસ્ટર કરેલા મોબાઈલ નંબર પર એસએમએસ આવશે. જો એસએમએસ ના મળે તો આની એક ગવર્મેન્ટ વેબસાઇટ છે W W J A U in પર જઈ અને તમારે લોગિન થઈ જવાનું અને એમાં તમારે ચેક કરી લેવાનું મંજૂરી મળી છે કે નહીં. તો મંજૂરી મળી જાય તો નિર્ધારિત તારીખ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જવાનું અને તમારું બિયારણ એકત્રિત કરી લેવાનું. તો હવે આપણે જાણીશું અરજી કઈ રીતે કરવી. કોઈ પણ એક બ્રાઉઝર ખોલો અને એમાં સર્ચ કરો W W dot J A U dot I N એટલું લખી અને સર્ચ કરશો એટલે જે પહેલા નંબરની જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં તમારે ટચ કરવાનું, એટલે એક નવું પેજ ખુલશે, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ. એટલે એમાં તમારે નીચે ચાલી જવાનું. નીચે ડાઉન કરશો એટલે એક અરજી ફોર્મ આવશે. એ અરજી ફોર્મ આપણે ભરવાનું રહેશે. જેમ કે અરજી ફોર્મમાં જે જે માહિતી આમાં આપી હોય એ માહિતી આપણે આમાં ભરવાની. જેમ કે ખેડૂતનું પૂરું નામ, તો આધાર કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ લખેલું હોય એ નામ અહીંયા ભરવાનું. પછી નીચે આધાર કાર્ડ નંબર, એટલે જે તમારો આધાર કાર્ડ નંબર હોય એ નંબર નાખવાનો. અને પછી નીચે છે મોબાઈલ નંબર, તો અહીંયા જે તમારો મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર નાખવાનો. મોબાઈલ નંબર નાખશો એટલે નીચે પાછા ફરી પાછા મોબાઈલ નંબર નાખવાના અને નીચે ઈમેલ આઈડી, ઈમેલ આઈડી જો હોય તો નાખવાની, નકર ના નાખો તો પણ ચાલે. એટલે નીચે કોઈ બીજું નવું ફોર્મ આવશે જે બિયારણ અને બેંકની માહિતી. તો આપણે આમાં બિયારણ, આપણે જે બિયારણ લેવું હોય એ બિયારણની માહિતી હશે. તો આપણે બિયારણ ઉપર અહીંયા નીચે ક્લિક કરીશું એટલે આ બિયારણના નામ આવી જાય છે. આમાંથી જે તમારે બિયારણ જોતું હોય એ બિયારણ સિલેક્ટ કરવાનું. બિયારણ સિલેક્ટ કરી અને નીચે બેંક નામ, એટલે જે તમારી બેંકમાં નામ હોય એસબીઆઈ, બીઓબી, ગ્રામીણ, જે બેંક હોય તમારી એ એમાં બેંકનું નામ લખવાનું અને બેંકના ખાતા નંબર નાખવાના. બેંકના ખાતા નંબર નાખી અને નીચે જોઈશું એટલે જિલ્લો, જે પણ તમારો જિલ્લો હોય જિલ્લો પસંદ કરવાનો, પછી તાલુકો અને ગામ એ નાખશો. પછી તમારા ખાતા નંબર આઠ પ્રમાણે, એટલે જે તમારા ખાતા નંબર હોય આઠમાં જે તમારા ખાતા નંબર આપેલા હોય એ ખાતા નંબર અહીં નાખવાના અને નીચે પાછા ફરી પાછા ખાતા નંબર નાખી દેવાના. પછી નીચે જઈશો એટલે સોગંદનામું, સોગંદનામું એમાં જે ચોરસ છે એમાં ક્લિક કરવાનું અને અહીંયા કેપ્ચા આપેલા છે એ કેપ્ચાને તમારે એમાં નાખી દેવાના. સબ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર આવી જઈશો. ઉપર આવી જઈશો એટલે અરજી કરેલી નોંધણી માટે પ્રિન્ટ દબાવો, એની ઉપર તમારે દબાવશો એટલે નવું એક પેજ ખુલશે. નવું પેકેજ ખુલે એટલે એમાં જે માહિતી માગી હોય જિલ્લો, તાલુકો, ગામ અને ખાતા નંબર આઠ પ્રમાણે એ ભરી દેશો અને પછી નીચે જે રીપ્રિન્ટ કરેલી છે એ કરશો એટલે તમારી પ્રિન્ટ આવી જશે અને અરજી નંબર આવી જશે. તો ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો, જેથી અન્ય ખેડૂત મિત્ર પણ આ માહિતી મેળવી શકે અને ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વીડિયો અને નવી યોજનાઓનો લાભ લઈ શકો.